Everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને ગાઈઝ બે ત્રણ દિવસથી વ્લોગ છે ને સુરતમાં મેં શૂટ જ નહોતા કર્યા, કારણ કે અમદાવાદના મેરેજના વિડીયો છે ને આજે પત્યા, ફિનિશ થઈ ગયા અને અમદાવાદથી સુરત આવવાની વ્લોગ મૂકી દીધો. અને પછી હવે છે ને આજથી, આજ છે સેટરડે અને તારીખ તો કાંઈક બાવીસ હશે, બહુ યાદ નથી, કારણ કે હમણાં તારીખને એવું બધું ભૂલાઈ ગયું હતું, કારણ કે અમદાવાદના મેરેજમાં કાંઈ વાર તારીખ કાંઈ યાદ નહીં. ફૂલ એન્જોયમેન્ટ કરી હતી અને અમદાવાદના બ્લોગ જે મૂક્યા ને એમાં બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી હતી, તો thank you so much. અને ગાઈઝ આજનો જે બ્લોગ છે ને એમાં તમારે જે પણ કાંઈ જાણવું હોય એ કોમેન્ટ કરજો, એટલે કાલના બ્લોગમાં છે ને બધાની આપણે કોમેન્ટ વાંચશું જે સારી સારી હશે ને એ. એટલે બ્લોગ હવે આપણે કન્ટિન્યુ છે ને સુરતમાં આવી ગયા, ડેઇલી vlog જ આવશે, એવું કાંઈ નથી આગળ પાછળ. આપણે લગ્નના vlog હતા ને પૂરા થઈ ગયા, એટલે બે દીનો બ્રેક લઈ લીધો. આમે મેરેજમાં થાક્યા હતા એટલે આરામ થઈ ગયો અને હવેથી ડેઇલી vlog ચાલુ થઈ જાય. તો ચાલો હવે છે ને સવારનો નાસ્તો કરવાનો છે. નાસ્તામાં છે તળેલી ભાખરી. તો મમ્મી જો ભાખરી તળે છે મારા માટે. જો કે મારે ઓલી ભાખરી ખાવી હતી, મને તો પેલા એમ જ હતું કે રોટલી બનાવી છે, પણ ભાખરી બનાવી છે તો ભાખરી ખાઈ લઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને.
શું છે મમ્મી તે હવે?
બસ હવે રેગ્યુલર જે હતું એ એમ એમ ચાલુ આપણે.
મમ્મી રેગ્યુલર થઈ ગયા.
હા
મમ્મી કે આપણે જે રેગ્યુલર હતું ને બેઠું ખાવાનું ત્રણ ટાઈમ મળતું હતું ને એ બંધ થઈ ગયું અને રોજ રાંધવાનું ચાલુ થઈ ગયું એમ.
હા, એ ચાલુ થઈ ગયું હવે. હા, મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને બાકી લગ્નમાં?
હા, મજા જ આવે ને.
લગ્નમાં મજા જ આવે ને, કારણ કે લેડીઝ લોકોને કાંઈ કોઈને કામ નહોતું કરવાનું, ખાલી તૈયાર થવાનું અને હાજરી પૂરવાની, એવું જ હતું હેને મમ્મી?
હા હા, તૈયાર થઈને ખાઈ પીને જલસા.
હમ તો ચાલો ભાખરી તળાઈ જાય એટલે નાસ્તો કરી લઈએ આપણે સવારની. કેટલા દિવસથી ભાખરી યાદ આવતી હતી, ભાખરી નહોતી ખાધી ને એટલે. અને આ બાજુ જો બપોરના જમવામાં મકાઈનું શાક અને આને શું કહેવાય, ગાર્લિક લસણ ગાર્લિક ભરપૂર મકાઈનું શાક બનાવવાનું.
લસણ.
ઘણા લોકો હજી તો એ કોમેન્ટ કર્યા રાખી કે મકાઈનું શાક બનાવો ને એની રેસીપી આપજો.
હા, હેલી છે, કાંઈ નહીં. જો આ ડોડા છે ને ત્રણ વાર હરડવાનું.
હમ
પેલા એક વાર ઝીણા દાણા કાઢી નાખવાના, પછી એનથી ને પછી હા આમ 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 કરી નાખવાના. ત્રણ વાર ડોડાને ઓલું કરવાનું, મોટા દાણા નહીં કાઢવાના, તો નહીં મજા આવે શાકમાં.
હમ એવું છે. તો ચાલો ગાઈઝ મસ્ત મજાનું શાક બનશે મકાઈનું. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે શું વાર છે?
આજે વાર છે શનિવાર, બાવીસ તારીખ ને શનિવાર છે આજે.
શનિવાર, તારીખ બાવીસ.
મા મહિનો હાલે છે, વિક્રમ સંવત બે હજાર એક્યાસી હાલે.
હમ ઓક હમ ગાઈઝ હોળી કેદી છે? ટૂંક સમયમાં હોળી આવતી છે એને કેટલું ક્યારે આવે હોળી?
હા, મા પછી ફાગણ, હવે મા મહિનો પૂરો થાય એટલે ફાગણ મહિનામાં આવે.
એવું છે,
એટલે મારા ખ્યાલથી વીસક દિવસ કે એમ વાર હોય કા મમ્મી?
ઓકે, વીસેક દિવસ. કારણ કે મારા ઇન્સ્ટાગ્રામમાં એક મેસેજ આવ્યો હતો કે રિસીવના ફોટા મોકલજો, આવડાનું કંઈક બનાવવું છે ને એટલે એટલે કદાચ નજીક આવી ગઈ છે હોળી.
હમ
તો ચાલો હવે આ બાજુ તો શાક બને છે, સામે આપણી ભાખરી તળાઈ ગઈ છે. રોહિતને પપ્પાની બધા બહાર ગયા છે અને સોનલ રિસીવને ખવડાવે છે. અને ગાઈઝ ચાલો હવે ભાખરી ખાઈ અને ચા. બપોરના એક અને જુઓ જમવા માટે ઘરે આવ્યા અને હજી છે ને સોનલ અને રિસીવ તો રૂમમાં જ છે.
જમીન પાછી સોનલ ખવડાવતી હતી, સી કર્યો એટલે સોનલ જ આખો દી એમાં જ રહી છે. અને આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે અને આ બાજુ જો આ ભાઈએ તો ખાઈ લીધું.
આપણે જમી તને લીધો ભાઈ, એક રોટલી ખાવાની હતી, ખવાઈ ગઈ.
કેમ જલ્દી ખાઈ લીધું? બસ કેમ એક જ?
હા, ઉનાળાનું ઓછું ખાવાનું ભાવે
એક જ ખાઈ સર.
હા ગાઈઝ, એની ઉપરથી યાદ આવી ગયું, સમર બે ગયો છે ને હમણાં ગરમીનું પ્રમાણ વધી ગયું છે અને ખાવાનું ઓછું હાલવા મળ્યું.
તો
બાકી વિન્ટરમાં તો ખાવાનું બહુ હાલતું. શું છે તી?
બસ શાંતિ છે. હવે કેટલા દિવસ પછી આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો છે તો બધા જોતા રહે કન્ટિન્યુ.
હા
તો આપણે કંઈક નવું લાવીશું વ્લોગમાં.
હમ હમ
જો રિશિવભાઈ અહીંયા જોવે છે વ્લોગમાં.
હમ જો રિસીવ ને છે ને આમ હક નો થાય. જો જો હમણાં ઠેકડે ઠેકડા. શું છે રિસીવ? હા, ધ્યાન તરત આવી જાય, કાન તો ગમે ત્યાં માંડે. તો એવું છે. અને બીજું એ કે કેટલા દિવસ તા વ્લોગ ઘરે નહોતો બનાવ્યો ને તો હું બનાવો ને એ વિચાર નથી આવતો, પણ એક બે દી થાય ને એટલે આવી જાય, કારણ કે મેરેજમાં કન્ટિન્યુ કન્ટેન જ નકરા મળી જતા હે ને.
મેરેજના તો વિડીયો હતા બધા ચાલીસ ચાલીસ મિનિટના જ બની ગયા હતા, બધાએ બહુ જોયા હતા અને કોમેન્ટો હારી હારી કરી છે ને એના ઘણા કોમેન્ટોના જવાબ દેવાના બાકી છે.
હમ હમ
આપણે એવું લાગશે તો આ દઈ દઉં કે કપડાં ક્યાંથી લીધા ને કેટલાનું હું આવ્યું ને કોણ હું લગ્ન ક્યાંની, બધું આપણે જવાબ દઈ દેવી.
એ આજ દેહું હા બધું.
આ
તો ગાઈઝ કોમેન્ટ કરજો, આજે કરજો ને કાલે કરજો, એટલે તમારા જે સવાલોના જવાબ છે ને બધા મળી જાય. બીજું એ કે વ્લોગ હમણાં ટાઈમે નહોતો આવતો, એનું કારણ એ હતું મેરેજમાં હતા કે નેટવર્ક ન આવતું હોય, એડિટિંગ કરતા હોય, મેરેજની બહુ બધી રીલ્સો બનાવી હતી, એડિટ કરતા હતા અને એવું બધું થતું હતું, એટલે વ્લોગ ટાઈમે નહોતો આવતો. કાલથી નવ ને પાંચે વ્લોગ ટાઈમે આવવા મળશે. અને અમારા રિશિવભાઈ અહીંયા હોય ને એટલે એને સાચવતા હોય તો બ્લોગ એડિટ કરતા ન હોય, એવું બધું હોય, એટલે વ્લોગ ટાઈમે ન આવતો હોય, પણ કાલથી આવવા મળશે. ચાલો, મમ્મી બેસી ગયા છે જમવા માટે, રોટલી અને શાક.
હા,
રાધિકા બેસી ગઈ છે. તું બનાવીશો કે નહીં વ્લોગ કે કાલથી બનાવીશો?
આજથી બનાવશું ને.
હું બનાવ્યો વ્લોગ?
હા, સવારે ત્યાંથી ઘરેથી નીકળી બનાવી.
હા ગાઈઝ, એની ઉપરથી યાદ આવી ગયું, મમ્મીની ગયા તા ઠક્કરનગર, ત્યાંથી ખરીદી કરી હતી. કરી હતી ને મમ્મી પાછી? શું કરી હતી?
મારી પાસે કાંઈ નથી, મગાવેલી વસ્તુ હતી બધી.
બીજાની મગાવેલી હતી, બધાને આપી દીધી.
હા, એ બધાને આપી દીધી. હા,
એ વસ્તુ જોવું હોય ને તો મારા વ્લોગમાં મેં લીધું છે.
આ પ્રમોશન કરવા વાળા આવી જાય મફતમાં.
પ્રમોશન નહીં, આ તો જોવું હોય ઠક્કરનગરની ખરીદી તો એમ લે.
તો લે ઠક્કરનગરે લીધું છે તે
કા ઠક્કરનગર નથી લીધું, મમ્મી ખરીદી કરીને આવે ને એ લીધું છે.
તો ત્યાં જવાય તારે. હું મને
એમ કઈ ગઈ નહીં રિક્ષામાં હતી જ ને વારમાં સપના
ક્યાં તું ક્યાં હતી? એ કે મારે કઈ લેવું નથી.
અને આ બાજુ પપ્પાએ જમી લીધું છે, ઓફિસે જવાનું લાગે છે હે ને.
હા, જમી લીધું, થાક ઉતરી ગયો છે હવે લગ્નનો, હવે જાવું હવે.
હમ ગાઈઝ, એક એની ઉપરથી એક કોમેન્ટ એ આવી, આ મેરેજ જોયા ને તો એક કોમેન્ટ એવી આવી કે રોહિતભાઈ ના મેરેજ આવા કરજો. તમારું શું કેવું છે?
એ તો હવે તમારે જેવા કરવા આવ્યો, મારે કઈ કઈ કહેવાનું ન હોય. હા
કાઉન્સમાં લખ્યું તું સગવડ હોય ને તો.
હું સગવડ હોય તો
હા, એ તો એમ જ હોય ને, સગવડ હોય તો સગવડ હોય તો હા, એ તો આપણે હવ પ્રમાણમાં હવ કરે.
ગાઈઝ કરશું કરશું. હા કરશું.
હા,
ચાલો, કોમેન્ટ અત્યારે કરવામાં છોકરી મળી જાય ને એટલે લગન બગન બધું કરશું, જોરદાર જ કરશું. ચાલો હવે મકાઈનું શાક અને રોટલી ખાઈ લઈ અને પછી જઈ ઓફિસે. છે ને અમે બધા બેઠા હતા ને તો એવી વાત કરતા હતા કે રિસીવને આપણે ફ્રૂટ ખવડાવશું. તો મમ્મી શું કહો છો તમે?
સીઝન સીઝન પ્રમાણનું હોય ને ફ્રૂટ એ ખવડાવાય એમ.
હમ અત્યારે ઉનાળામાં તડકો હોય, સિઝનમાં તડકો ખવડાવો તો.
એવું ન હોય. ઉનાળામાં તરબૂચ હોય, ટેટી હોય, પછી કેરી આવશે.
હમ હા, કેરી આવશે. કેરી તો ઓણ કોને ખબર ક્યારે આવે. હજી તો વેધર બહુ સારું છે એટલે કેરી ઉપર ઓલા આંબા ઉપર મોર તો બહુ આવી ગયા છે, પણ કેરી કેવી આવે ને એનું કઈ નક્કી નહીં. હજી લાસ્ટમાં વેધર ખરાબ થાય ને તો ખરી જાય.
એ તો વાતાવરણ ઉપર હોય. આ પવન ને એવું ઉડે ને તો ખરી જાય.
હા, ખરી જાય એવું છે. બાકી ટૂંક સમયમાં રિસીવને ખવડાવવાનું ચાલુ કરવું છે.
લાવ બે તું ખાવા બેસી જા.
અન્ન પ્રસાદ કરશું. હવે જોઈશી ક્યારે ટાઈમ મળે. હમણાં મેરેજમાંથી ફ્રી થયા, અન્ન પ્રસાદ ને બધી વસ્તુ લાવવી પડશે ને એવું છે.
હવે કોટામાં આવી ગયો લાવ
પણ અમારો વિચાર એવો છે કે આ મહિનો પૂરો થાય ને પછી જ કરશું, હે ને મમ્મી?
લાવ લંબાઈ.
હા,
કે અત્યારે કાંઈ ખવડાવવું નથી હજી, હે ને?
તમારે કરી નાખવું હોય તો કરી નાખજો, નકર મહિના પછી એમ.
મહિના પછી જ કરીએ, નિરાંતે હરખો બેહતા શીખી જાય. હજી હું છે આમ બેહેન તો લડી જાય છે.
બેન તો નથી.
અને કાલના વ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે રિસીવ પડખા ફરવા મળ્યો તો શું કેવું, ફરવા મળ્યો એવું છે, ફડકા ફરવા મળ્યો.
હા, ભરે છે ને. હા,
અને હવે એટલા ફડકા ફરે છે ને કે બેડમાંથી આપણે મૂક્યો હોય ને તો આમ નથી મુકાતો, આખો બેડ પૂરો કરીને કોરે વહી આવે છે, એવું થઈ ગયું છે. એટલે હવે ધ્યાને બહુ રાખવું જોઈએ.
એને ગલોટિયા મારે કહેવાય.
હા હા, ગલોટિયા મારવા પડ્યો એટલે અમારે ધ્યાન રાખવું જોઈએ.
હવે તો ગલોટિયા મારવા માંડ્યો છે એમ.
રાતે કારક સૂતા હોય ને તો ઓચીકું અમે મૂકી દેતા હતા અત્યારે લગી આડું, પણ હવે મને એવું લાગે ઓચીકું નહીં રહેવા. હવે સોનલ ફ્રી થઈ અને જમવા બેઠા. હું તો છે ને જમતી તાણે બ્લોગ બનાવવામાં જ રહ્યો, બાકી બધા તો જમવાનું ચાલુ છે. અડધા લોકો જમીન વૈયા ગયા ને આ બાજુ જો સોનલ આવી ગઈ છે, સવારની ફ્રી નહોત થઈ.
હવે ઘરના વિડીયોમાં એમ જ થાય હવે.
હે
હવે ઘરે વિડીયોમાં એવું જ થાય, ઘરનું લેવામાં રેવી એવું હોય બધું.
હમ પડખા ઉપરથી તારું શું કેવું છે રિસીવ?
પડખા ફરકા શીખી ગયો છે, પડખા ફરતા.
હમ પડખા ફરતા
હા,
પડકા ભરતા નહીં, પડખા
તો પડખા, આ પડખા જો ગુજરાતીમાં
હવે ભૂખ લાગી છે એટલે હું જમી લઉં
પડખા ફરે છે.
હમણાં ભૂખ લાગી ને તો બોબડાઈ ગયું છે બધાને, હું બોલું શું છે,
પેલા. હા, ગભરાઈ ગયું.
પડખા ફરે એમ.
આ પડખા ફરે એવું બધું છે. ચાલો હવે જમી લઈએ. અને યાદ આવ્યું કે રાધિકા છે ને ગુંદીના લાડવા લઈને આવી છે. જો કેટલા ટાઈમ પછી આ ગુંદીના લાડવા ખાય છે. બાકી આ ઝાઝા ભાગે તો દાડામાં ને એમાં જ આપણે ખાધા હોય. અત્યારે જો કે દાડામાં બહુ ઓછા રાખે છે, પણ લાહા રાખે અને મોહનથાળ રાખે.
એમાંય રસ ને એવું થઈ ગયું હવે.
હા, એમાંય રસ ને એવું ને મઠ્ઠો ને એવું થઈ ગયું.
એવું.
ઝાઝુ તો મંદિરે જ થઈ ગયું. હવે બેસ ઓલા પાણી ઢોળ પછી સીધું જમવા મંદિરે આવી જવાનું, એવું બધું થઈ ગયું છે.
હા,
અને ગુંદી ગાંઠિયા છે ને ભાઈ, બસ નાના હતા ને ત્યારે બહુ ખાધા. ગમે ત્યાં એમ કે ને વેચે છે તો ડીશ લઈને ભાજ્યા હેને.
ડીશ લઈને હા ભાઈ, હા, ડીશ લઈને ઉપડે એટલે ગુંદી ગાંઠિયા વેચાય.
હવે એ ખોરાક ગુંદી ગાંઠિયા વાળો તો બહુ ઓછો થઈ ગયો.
હા,
અત્યારે ખાવા મળે ક્યારે ક્યાંક મંદિરે ને એમ ગયા હોય ને ત્યારે, અને એ જે મીઠાશ લાગે હું
બાપા સીતારામની જયંતિ, જલારામ જયંતિ બધું આવતું ને ત્યારે ઠેક ઠેકાણે બધા ગુંદી ગાંઠિયા વેચતા.
હા
ગુંદી ગાંઠિયા, ખમણ અને ઓલા ચણા, ખબર છે?
ચણા, હા બહુ વેચતા, બધું ગયું.
બહુ વેચતા. હવે બધું ગયું.
નહીં, વેચતા હોય પણ આપણને ખબર ન હોય, વેચતા જ હોય.
હજી વેચતા હોય પણ આપને ખબર ન હોય, આપણે મોટા થઈ ગયા એટલે આપણે લેવા ન જતા હોય એવું હોય. બાકી આ લાડવા ખાવાની મજા આવે અને ગુંદી ગાંઠિયા ખાવાની બહુ મજા આવે. કોના કોના ફેવરિટ છે ગુંદી ગાંઠિયા કોમેન્ટ બોક્સમાં કહીજો. તને ભાવે ગુંદી ગાંઠિયા? વચમાં આપણે લાવતા સ્પેશિયલ કા ખાવા તો હમણાં કેટલા ટાઈમથી નથી લાવ્યા.
તાર પપ્પાને બહુ ભાવે ને તો ઈ લાવે.
હા, હમણાં કેટલા ટાઈમથી નથી લાવ્યા. હવે આ વિડીયોમાં લાડવાથી યાદ આવી ગયું ને એટલે હવે આપણે લાવશું. અત્યારે રોંઢાના પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયા છીએ અને રિસીવ રોતો હતો એટલે મેં કીધું એને રોવા ગયો. ત્યાં પપ્પા આવ્યા. પપ્પા શું કહેતા તમે?
કોણ રોવરાવે રોવરાવે છે રિસીવ ને?
એ કે મને ક્યાં કોણ રોવરાવે છે એમ.
હાલ મને ક્યાં રિસીવ? હાલ આમ જો, કોણ
અને આ ભાઈ જો નાના છોકરાને ઘોડે સિસોટી એની હાટુથી નથી રોતો હતો, એ મૂકી દે ને એ વાગી જાય એવું છે.
કોણ રોવરાવે છે?
ગાઈઝ હવે રિસીવ ને એવું થઈ ગયું, જે વસ્તુ જોઈ ને જોઈ અને નો આપો ને એટલે રોવા મળે. એટલે એ ઓલું વાગી જાય એવું હતું, મેં લઈ લીધું તો રોતા શીખી ગયો છે. હમણાં સોનલ એની પેલા હું ખવડાવતી હતી તું સંતરું પીવરાયું ને તે એ
સંતરું હજી એને પીવું તું હશે
સંતરું પીધું રિસીવ?
હા
એને. હા,
રિસીવ સંતરું
પણ
પણ સંતરું કરે શરદી છે પછી થઈ જાય એમ.
પીધું?
હા થોડીક તો શરદી છે ને પાછી થઈ જાય એટલે નો પાયું તો એ પીવા હતું રોતો હતો.
ના ના, સંતરું પીવરાય ન વાંધો આવે. સંતરું પીધું?
રિસીવ રિસીવ એટલે હમણાં ભાઈના શું કહેવાય વેન વધતા ગયા છે, હવે જોઈ છી.
થોડું થોડું આપજે તમ તારે. સંતરાથી કાંઈ ન થાય, અમુકનું સારું થાય. સંતરે સારું,
ચાલો આપણી બાજુ આપણે ઓફિસેથી આજે છે ને કળી ને એવું લઈને આવ્યા છીએ, એટલે મસ્ત મજાનો નાસ્તો.
સંતરા છે ને
કેટલા ટાઈમ પછી કળી ખાઈ છે, હવે ક્યાંની કળી હોય એ જ નથી ખબર.
ગાડીએ તો હા, ન્યા ક્યાં હજી વાર છે.
ગારિયાધારની છે એમ? લસણ લેવાનું છે કે નહીં મમ્મી?
અત્યારે લીલું હોય લહણ, એ હુકલ ન હોય, એ લેવાનું છે પણ લીલું હોય, એ થોડાક દી હુકાય પછી.
અરે હુકલ લસણ લેવું છે કે એમ? શું ભાવ ગઈ છે અહીંયા?
અહીંયા સો રૂપિયા દોઢ કિલો કહીશ.
તો સસ્તું, મિની બજારમાં સો રૂપિયાનું કિલો હતું. હાલો શિવાભાઈની કળી, મોટી કળી વાળું.
નાના મોટું હોય ગાંઠિયા છે.
અને ચા થઈ ગયો છે રેડી, ચા ને કળી ખાઈ. અને આ બાજુ હું હે
બીજી વાત છે, ખાતું તારામાં એડ કરી દે ને ઓલું.
હાલો હાલો આપણે કરી દેવું. આ બાજુ જો
રામ જો,
હા હું છે હું છે હમણાં ભાઈ છે ને બહુ રખડ્યા ને એટલે વેન કરતા બહુ બધું શીખી ગયા છે હે ને.
હવે તો રેડી થઈ ગયું.
બહાર જવું હોય એને
બહાર જવું હોય, હા બહાર લઈ જાવ ને ગાડી ઉપર તો કઈ વાંધો ન હોય.
તો કઈ વાંધો ન હોય.
હા ચાલો હવે નાસ્તા સાંજના સાત અને અત્યારે જમવાની તૈયારી ચાલે છે.
હા,
તો મમ્મી પપ્પા તો ગયા છે જમવા માટે મેરેજમાં અને અત્યારે ઘરે છે હું, સોનલ અને રિશિવ અને રોહિત. તો જો રિશિવભાઈ મસ્ત મજાના ઉઠી ગયા છે.
હમ
કેમ છે રિશિવ? બોલ તો ખરી. આમ તો બહુ બોલતો, બોલ. હં બોલો બોલો.
હજી ઉઠ્યા છે એટલે ન બોલે.
એવું છે, હજી ઉઠ્યો છે. શું બનાવવાનું છે જમવામાં?
બટેકા પૌવા બનાવ્યા.
એટલે ભાખરીમાંથી બટેકા પૌવા આવી ગઈ.
હા, તો પણ તમે બધા નાસ્તો રોંઢે કર્યો તો બસ કીધું હળવું કરી નાખ, આમે તો થોડું ગરમી જેવું છે એટલે એવું હાલે.
હા હમ ગાઈસ ગરમીનું પ્રમાણ તો હજી કઈ છે નહીં.
તો મેં ને ઋષિએ બટેકા પૌવા બનાવ્યા.
હે રિસીવે બનાવરાવ્યા હતા તના તો તો ડુંગળી સુંદરી રિસીવ રોયો હોય છે ને
ઋષિએ બનાવડાવેલા. હા, એ કટિંગ કરી લીધું. હિસકી તો હિસકામાં હતા.
એવું છે.
વઘાર પછી બે ઊભા રહીને અમે કર્યા.
ઓકે તો ગાઈસ જો પૌવા થઈ ગયા છે રેડી અને આમાં કાંઈક બાફવા મૂકી દીધું. શું બાફવા મૂક્યું છે?
બટેકા ને કાંદા, રોટલી પડી છે, ચા બનાવી નાખશું.
બટાકા ને કાંદા. ચા જો હે બટાકા પૌવા રે? હા ચા થોડીક બનાવી નાખજો.
રોટલી પડી છે.
ઓકે ગાઈઝ કાલના વ્લોગમાં બહુ બધા લોકોની સારી સારી કોમેન્ટ આવી છે, તો હવે થોડીક વાર રિસીવને લઈને હું ને રોહિત કાલની જે બધી કોમેન્ટ છે ને વાંચી નાખી. શું કેવું તારું?
હા, કોમેન્ટ વાંચી.
ચાલો ગાઈઝ કેટલા ટાઈમ પછી કોમેન્ટ વાંચું છું તમારી.
એટલે કાલના બ્લોગમાં કોમેન્ટ કરજો અને એ કોમેન્ટ કરજો તમારે બધાને શું જોવું છે. હું, રોહિત અને રિશિવ ત્રણે કોમેન્ટ વાંચવા બે ગયા. અમે કોમેન્ટ વાંચવા નક્કી કર્યું ને તો રિશિવ કે મારે વાંચવી છે. એને રિશિવ વાંચવી છે ને તાર કોમેન્ટ <laughs> વાંચવી છે? હા, તો ચાલો સૌથી પહેલા કોની કોમેન્ટ છે?
નાનીની છેડા કે આ બધા તમારા સગા કાકા છે.
હા, સગા કાકા છે.
પછી વૈશાલી પટેલ, નાઇસ વ્લોગ, મેરેજમાં બહુ જ વ્લોગ જોવાની બહુ મજા આવી.
આ Thank you.
Karan Mori, Har Har Mahadev.
Har Har Mahadev.
Hitesh Patel, બહુ સરસ લગ્ન કર્યા.
આ લગ્નમાં તો ભાઈ બહુ મજા આવી ગઈ, જોરદાર.
રિદ્ધિ ભટ્ટ, સરસ મેરેજ કર્યા.
હમ
વૈશાલી પટેલ, અમે ત્યાં હતા, ત્યાં નજીકમાં જ હતા, પણ મળવું કેમ એમ થતું હતું.
ઓકે, તો ગાઈઝ એની ઉપરથી આજે જ છે ને મારા બાબુએ કોમેન્ટ કરી હતી કે નજીક હતા ને તો બોલાઈ લેવાતા, મળવું હોય ને તો. પણ ગાઈઝ હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ત્યારે મળશું.
જગદીશભાઈ રામાણી, ખૂબ જ સરસ મેરેજ કર્યા. હું ડોક્ટર છું ધોળકાથી.
હમ
તમારે ઈશાની દવેમાં જે ગરબામાં બેન્જો વગાડવાવાળા હતા ને કે એ અમારે કમ્પાઉન્ડર હતો ને કે એ કેસરી ઝભ્ભામાં હતો ને, અને મારા બાબાના મેરેજમાં પણ એ જ હતા એ કે.
હા, ઓકે,
રામનાથ ગોંડલિયા, બહુ જ મજા આવી.
thank you.
Kavya Ramani, તમે પણ રોહિતભાઈના મેરેજ આવી રીતના કરીજો સગવડ હોય તો.
Okay,
વિઠ્ઠલ નાગેવડિયા, લગ્નના વિડીયો જોવાની બહુ જ મજા આવી.
લગ્નના વિડીયો જોવાની મજા આવી, પણ મને એટલી બધી મજા ન આવી જેટલી તમારા લોકોએ વિડીયો શેર કરવાનો હતો ને એટલો હજી કર્યો નથી. ગાઈઝ જય શ્રી કૃષ્ણ.
આદ્યા વીર આદ્યા વિરાણી, જય શ્રી કૃષ્ણ. રસ કોલડિયા, તમારા સગા બાબુ છે.
આ મારા પપ્પા છે અને અમારા દાદા હતા એના ભાઈઓ, એટલે અમારા સગા બાપુ થાય.
કોમલ ઉનાગર, હવે રાજકોટ આવો ત્યારે મળજો.
ઓકે, રાજકોટ કેટલા ટાઈમ ત્યાં નથી આવ્યા, જોઈ છે ક્યારે જઈએ હવે.
દીપાલી ભવસર, કઈ જગ્યાએ છુપાઈ નેતા, મારું નામ શું શું ખબર ન પડી.
ગાઈઝ કઈ ખબર ન પડી હું લખ્યું નહીં.
હા, કેવલ ટેલર, ઘર છોડું ભાડે હતું કે પોતાના લીધા હતા?
પોતાના જ હતા.
અને હર્ષાબેન તળાવિયા, એટલે કે આપણા બાબુ, miss you all, Talaviya family બહુ યાદ આવે છે.
હા Guys, આ લગાન કર્યા ને છ દી બધા ભાઈઓ ભેગા રહ્યા ને તો મગજનો લેવલ છે ને આવ ઝીરો થઈ ગયો, કોઈ ટેન્શન નહીં, બધા હારે છે ને મોજ મસ્તી અને મજા જ કરી છે. ચાલો ગાઈઝ આ હતી બધી કોમ.
અને અત્યાર લગીમાં કોમન બધાના ક્વેશ્ચન એવા જ હતા, ચાર પાંચ આપણે જે લગ્નના વિડીયો હતા ને કે ભાઈ કઈ જગ્યાએ લગ્ન હતા, તો અમદાવાદ લગ્ન હતા.
હા, અને વસ્ત્ર, હા, અને ફાર્મ હતું વસ્ત્ર
અને કયા એરિયામાં હતા, તો નિકોલ એરિયામાં હતા, ઇન્ડિયા કોલોની. ફાર્મ હતું આપણે Vasani farm, S P ring road પાસે.
Vasani ring road ઉપર. તો ચા હા હમ
અને આ અમારા બાપાના છોકરાના લગ્ન હતા. પછી ઘણા ના ઓલા ભાડે કપડાં લીધા ને એના હતા કોમેન્ટો.
ઓકે, તો ગાઈઝ કપડા ખાલી છોકરીઓએ જે પહેર્યા હતા ને કેડિયા ટાઈપ એ ભાડે લીધા હતા, ઘરસોળા બધાના ઘરના હતા. તો ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.